પ્રથમ નમો ગુરુદેવને જણે આપ્યું નિજ જ્ઞાન. જ્ઞાને ગોવિંદને ઓળખ્યા, ટળ્યો દેહ અભિમાન. તત્વસાર ત્રિલોક મેં ગુરુ અવડા ને સવડા કરે, ફિર લખાવે લેખ. સતગુરુ એસા પારબદ, લેખ પર મારે મેખ. તું તેરા વિચાર લે, તું તેરા વિચાર લે, સબ હૈ તેરા સપના. જહાં જહાં ઠહેરા મુખતા હૈ સકડ કા આત્મા. શ્રી ગુરુ મેરા બાણ સાહેબ વંદના મમતા રે. શ્રી ગુરુ મેરા બાણ સાહેબ વંદના મમતા રે. હંસ સાહેબ પ્રાણ રક્ષા રહું શરણાગત ત્યાં રે. હંસ સાહેબ પ્રાણ રક્ષા રહું શરણાગત ત્યાં રે. ગુરુ ચરણ વિશ્વાસ રાખો, ગુરુ પૂરણ પરમાત્મા. જીવોને તારવા માટે આવે છે. જીવન કે નિજ તારણ કારણ જગત મેં ગુરુ આવ્યા. જીવોને તારવા માટે આવે છે, એને આત્મજ્ઞાન આપીને એને મનુષ્ય જન્મ સફળ કરી દે છે. આપણે પોતાની ઓળખાણ કરાવે. આપણે પોતાનું પોતે આપણે કોણ છે એ આપણે ખબર નથી. આ મકાન આપણું છે એ આપણે ખબર છે કે આ બનેલો છે એ આપણો છે, પણ આપણો જે રહેનારો આપણે જેને બનાવ્યા છે એની આપણે ખબર નથી. એના માટે સદગુરુ પાસે જવું પડે. સાચા સદગુરુ મળી જાય તો મનુષ્ય જન્મ સફળ થઈ જાય આપણો. એટલા માટે આ વાણીમાં કીધું છે કે ગુરુ ચરણ વિશ્વાસ રાખો, ગુરુ પૂરણ પરમાત્મા. જેને જેને મળ્યા છે સદગુરુ જ મળ્યા છે અને સદગુરુ દ્વારા જ ભગવાનની ઓળખાણ થઈ છે. તો જીવન કે નિજ તારણ કારણ જગત મેં ગુરુ આવ્યા, ત્રિગુણામય વપુ મનુષ્ય ધારી કરી આશ્રિતને નિભાવ્યા. જો સાચા સદગુરુ મળી જાય અને સાચું ભજન મળી જાય તો આપણું નિર્વાણ છે, નક્કી વાત છે. પાછો આ જીવ ચોરાસીમાં ન જાય. સાચા સદગુરુ મળી જાય આપણે આને સાચી ઓળખાણ કરાવી દે મનુષ્ય જન્મમાં, તો એ જીવ પાછો ચોરાસીમાં ન જાય. કારણ કે ચોરાસી લાખ માંથી તો આવ્યો છે. ચોરાસી લાખ જોની ભટકી ભટકી અબ અવસર આવ્યો રે જન્મ માનુષો. મનુષ્ય જન્મ મળ્યો, બહુ મોંઘો મળ્યો છે મનુષ્ય જન્મ. સતાર સાહેબ પણ આ કીધું છે કે મોંઘો મનુષ્ય દેહ ફરી ફરીને મળે નહીં વારંવાર, હે ભાઈ તું ભજી લેને કીર્તાર. કીર્તાર એટલે આપણો આ દેહ બનાવનારો, જેણે બનાવ્યો છે એને કીર્તાર કહેવાય, જેને ભગવાન કહેવાય. કારણ કે આ જીવ છે બહુ ચોરાસી લાખ જન્મ લઈને એક મનુષ્ય જન્મની તક મળી છે. આપણે એક મનુષ્ય જન્મની તક મળી છે અને એ તકને સફળ કરવા માટે સદગુરુ પાસે જવું પડે. એટલે ગુરુ વિના નહીં સૂઝ પાવે, ગુરુ વિના નહીં જ્ઞાન. આપણે જ્યાં સુધી સદગુરુ નથી મળ્યા ત્યાં સુધી આપણું જીવન અધુરાશ જ છે. જ્યાં સુધી સાચા સદગુરુ નથી મળ્યા અને આપણે આપણે પોતાની ખબર નથી કે હું કોણ છું, ત્યાં સુધી ખરેખર મનુષ્ય જન્મમાં ઘણી અધૂરા છે આપણામાં. એટલે કીધું છે કે ગુરુ વિના જીવન, ગુરુ વિના નહીં સૂઝ પાવે, ગુરુ વિના નહીં જ્ઞાન, ગુરુ વિના નહીં શુભ આચારા, ગુરુ વિના નહીં ધ્યાન. આ તમામ જે હકીકત છે સદગુરુ દ્વારા જ આપણે મળે છે. અને એમાં પણ ઘણા મનુષ્ય જન્મમાં સદગુરુ ગુરુ કરે છે પણ એને ઓળખતા નથી. એટલે હંસ સાહેબ કીધું છે કે ભાઈ ગુરુ કો કોઈ મનુષ્ય જાણે, કોઈ ગુરુને ગુરુને આપણા જેવો માને કે ભાઈ હું છું ને એવો છે આ, પણ સદગુરુ છે એ દેહ ધારણ કરીને આવે છે પણ છે વિદેહી, એને વિદેહી કહેવાય સદગુરુને. એટલે ગુરુ કો કોઈ મનુષ્ય જાણે કરત આજ્ઞા ભંગ. જો સદગુરુ મળ્યા હોય તો એની આજ્ઞાનું ભંગ નહીં કરવાનું, એ જેમ કે છે એમ કરવાનું. આપણે નક્કી થઈ જાય, આને નક્કી ન હોય તો મૂકી દેવાના, બીજા કરી લેવાના ગુરુ. આપણે જ્યાં સુધી નક્કી નથી થતો ત્યાં સુધી મૂકી દેવાના. જ્યાં સુધી આપણે ખબર ન બતાવે સદગુરુ ત્યાં ત્યાં સુધી એને પાછળ પડવાની કોઈ જરૂર નથી. અને જો નક્કી થઈ જાય જીવનમાં, જો આટલા બધા જે સંતોના જે નામ બોલાવે છે, જે નામ અમર થઈ ગયા છે, એ સાચી હકીકત એમણે સદગુરુ પાસેથી મેળવી હતી, એટલે એના નામ અમર થઈ ગયા અને એના ઇતિહાસ લખાઈ ગયા. આપણે જો આવા સદગુરુ મળ્યા આવે ને તો એમાં નક્કી રહેજો. એટલે આ વાણી દ્વારા આપણે સમજાવે છે, જેને જેને મળ્યા, જેને જેને અનુભવ થયો એ વાણી દ્વારા. હવે એ વાણી આપણા માટે છે, એ તો પોતાનું કામ કરીને ચાલ્યા ગયા. આ વાણી આપણા માટે છે. આપણે જો સાચા સદગુરુ મળાવે ને અને આપણે આ વાત સમજાણી તો આપણે એને નક્કી કરવાની છે. એટલે ગુરુ કો કોઈ મનુષ્ય જાણે કરત આજ્ઞા ભંગ, સો સુપત ઘર કરે વાસા હોય ટેડા અંગ.
આમાં મનુષ્ય જન્મમાં જો ગુરુનું વચન ન માની અને એના વચનમાં આપણે ના હાલીએ, આપણે આપણને એમનું ધ્યાન ન હોય તો એમનું ધ્યાન આપણામાં ન હોય. આપણે સો ટકા જ્યારે એમાં ધ્યાન અને એ જો સદગુરુ છે એમ કે કે આ મારો છે, ત્યારે આપણું કામ સફળ થઈ જશે મનુષ્ય જન્મમાં. એટલે શ્રી ગુરુ મેરા બાણ સાહેબ વંદના મમતા, હું મારા ગુરુને કે વારંવાર વંદન કરું મનુષ્ય જન્મમાં, કારણ કે ગુરુ સાક્ષાત ને ગુરુ કહેવાય. હાજર હોય ને એને ગુરુ કહેવાય, કોઈ અનુમાન કે એવું નહીં, કોઈ પથ્થર ના કે કોઈ બનાવેલી મૂર્તિની વાત નથી. આ જો હાજર મળે ને એની વાત છે. ગુરુ સાક્ષાત, ગુરુ સાક્ષાત મળી જાય. ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ પરમાત્મા, જેને પરિબ્રહ્મનું જ્ઞાન હોય, પરિબ્રહ્મ પરમાત્માને જેને ઓળખાણ હોય એને સદગુરુ કહેવાય. તો આવા જો આપણે સાક્ષાત મળી ગયા હોય તો આ સત્ય છે. કોઈ અનુમાનમાં નહીં, કોઈ મૂર્તિ કે કોઈ છબી કોઈ થઈ ગયેલા ઓની વાત નથી. એ તો પોતાનું કામ કરીને પોતાનું નામ અમર કરી ગયા છે. હવે આપણે આપણું કામ, આપણે પણ મનુષ્ય જન્મ મળે છે એટલે આપણે આપણું કામ કરવાનું છે. એટલે હંસ સાહેબ કહે છે, શ્રી ગુરુ મેરા બાણ સાહેબ વંદના મમતા એ હંસ સાહેબ પ્રાણ રક્ષા, એ મારી પ્રાણની રક્ષા મારા સદગુરુ કરી રહ્યા છે. જો સાચું ભજન હોય ને આપણા પાસે તો પ્રાણની રક્ષા આપણે એ જ કરે છે, આપણે બીજા કોઈ કરનારા નથી. જો કૃષ્ણ ભગવાન કીધું છે કે અર્જુન ભજન મારું કરજે. કૃષ્ણ ભગવાન પણ એમ અર્જુનને જયારે ઉપદેશ કરતા હતા ત્યારે આ ગીતામાં વાત કહેલી છે કે કરજે કીર્તન ભક્તિ મારી તરીશ ભવ સંસાર, પછી દુઃખ આવે તો યાદ કરજે તો દાઈ આવીશ તત્કાળ. કારણ કે ત્યારે હાજર હતો કૃષ્ણ, હાજર હતો ને અર્જુન હાજર હતો. તો આપણે જો હાજર આવા સદગુરુ મળશે ને તો આપણું કામ થશે, નક્કી વાત છે. એટલે જેણે જેણે ગુણ ગાયા છે એણે ગુરુના જ ગુણ ગાયા છે. જે અનુભવ થયો ગુરુ દ્વારા એ આપણે રજૂ કરી છે વાણી અને બીજાને સમજાવે છે. આપણે સમજાય એટલે બીજાને સમજાવીએ છે કે ભાઈ મારે આ નફો થયો તો તમે આ ભજન કરો તો તમને આટલો આનંદ મળશે. આજ સખી મારે આનંદ હેલી, આજ સખી મારે આનંદ હેલી, ગુરુ મુખ જોઈને હું થઈ છું રે ગેલી. મારા વાલમના મુખ જોઈને હું થઈ છું રે કારણ કે સાક્ષાત મળ્યા, હાજર હતા ને મળ્યા. ના ગઈ ગંગા ગોદાવરી કાશી, ના ગઈ ગંગા ગોદાવરી કાશી, મને ઘરે બેઠા મળ્યા ચાર ધામના વાસી. મને ઘરે બેઠા મળ્યા ચાર ધામના વાસી. આજ સખી મારે આનંદ હેલી, આજ સખી મારે આનંદ હેલી, ગુરુ મુખ જોઈને થઈ છું રે ગેલી. મારા વાલમના મુખ જોઈને હું થઈ છું રે ગેલી. જો આ ભજનમાં સદગુરુ સાચા મળ્યા પછી એમને ઓળખાણ થઈ, ઓળખાણ થઈ ત્યારે આત્મા બોલે છે કે ન ગઈ હું ગંગા, હું ક્યાં નથી ગઈ, ના ગઈ મેં ગંગા ગોદાવરી કાશી, હું ગોદાવરી નથી ગઈ ને ગંગા નથી ગઈ અને કાશી નથી ગઈ. આ તો મને ઘરે બેઠે મળ્યા ચાર ધામના, જે તા ચાર ધામમાં રહેનારા જે છે ને એ મને ઘરે બેઠે મળ્યા. અને જે આગળ પણ જે જેટલા સંતો થયા છે ને એને ઘરે બેઠે જ મળ્યા છે, ઘરે આવીને એને સમજાવ્યો છે, અથવા તો એને એમના ઘરે જવું પડ્યો હતો, જ્યાં એ વાત હતી તેને એને ઘરે જવું પડ્યો હતો સંતોને. એટલે ના ગઈ મેં ગંગા ગોદાવરી કાશી, મને ઘરે બેઠે મળ્યા ચાર ધામના વાસી. જે ચાર ધામ માટે માણસો આટલો ખર્ચો કરીને પૈસા ખર્ચીને જાય છે એ ચાર ધામના વાસી સદગુરુ છે. અને એ આપણે ઘરે બેસી ઘરે આપણું પ્રેમ એનાથી રાખીએ, સહેજ પ્રેમ આપીએ એટલે આપણે ઘરે આવે અને આપણે સમજાવે. આપણે જો મનુષ્ય જન્મમાં સમજવું હોય તો આપણે એવી વેદના હોય કે ભાઈ મનુષ્ય જન્મ આપણો નિષ્ફળ ન જાય અને સમજવું હોય તો એ ઘરે આવે, સમજાવે આપણે. એટલે કોઈ કઈ કીધું કે તમે જપ કર્યા હશે, તપ કર્યા હશે, તીર્થ કર્યા હશે, ક્યાં ગયા હશો તમને? તો કે ના, એવું ક્યાં હું ગઈ નથી. જપ તપ તીર્થ કાંઈ ન જાણું, જપ તપ તીર્થ કાંઈ ન જાણું, સેજે સેજે એના સુખડા માણું. સેજે જે એના સુખડા માણું. આજ સખે મારે આનંદ હેલી, ગુરુ મુખ જોઈને હું થઈ છું રે ગેલી. મારા વાલમના મુખ જોઈને હું થઈ છું રે ગેલી. અમારા સદગુરુ મોતીરામ સાહેબ કીધું છે કે આને કી કલ્પના છોડ ગહી કો વિસાર, હૈ ઉસમેં મોજૂદ રહે યે હે કેશવ કી પુકાર. એમને એમના સદગુરુ કેશવ મૂળ પ્રકાશ મળ્યા હતા અને એ જ્ઞાન દ્વારા એણે વાત લખી કે ભાઈ આને કી કલ્પના, હવે આવશે ભગવાન, એની કલ્પના મૂકી દો. પછી ગયા, ગઈ કો વિસાર, હૈ ઉસમેં મોજૂદ રહે યે હે કેશવ કી પુકાર. અત્યારે જે સંતો છે એ ભગવાન જ છે. આપણે ઘરે આવે છે, આપણે એને બોલાવીએ સહેજ પ્રેમથી તો આપણે આવે છે અને એ સાચા છે, એમાં જ ભગવાન છે એવું નક્કી કરવાનું છે આપણે. હવે એ ભગવાન પોતાનું કામ કરે, જે થઈ ગયેલા ભગવાન છે એ પોતાનું કામ કરી હાલ્યા ગયા છે, એ સત્ય કહી ગયા છે. આપણે એ જ કરવાનું છે. રામને વશિષ્ઠ ગુરુ મળ્યા હતા તો એમને જ્ઞાન સમજાવ્યું અને આપણે જો એવા જ્ઞાની ગુરુ મળી જાય તો આપણું કામ સફળ જ છે. કલિયુગ છે તો શું થયું? નામનો આધાર છે કલિયુગ. કલિયુગ કેવળ નામ આધાર. ભગવાને સંતો આગળ થઈ ગયા, કીધું જે ભાઈ કલિયુગમાં મારું નામ લેશો, નામ લઈને હું આવીશ, પણ મારા પ્રેમીઓ હશે એ મને ઓળખી જશે, મારું ભજન કરશે તો તરી જશે, મનુષ્ય જન્મમાં સફળ થઈ જશે. એટલે ઋષિ મુનિઓના ધ્યાન માનાવે, ઋષિ મુનિઓના એ રે સાંભળ્યો મુજને બોલાવે, હે રે સાંભળ્યો મુજને બોલાવે. આજ સખે મારે આનંદ હેલી, ગુરુ મુખ જોઈને થઈ છું રે ગેલી. મારા વાલમના મુખ જોઈને હું થઈ છું રે ગેલી. તો આ ભજન.